ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીનું મતદાન આવતીકાલે સાત મેના રોજ યોજાનાર છે, ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી જોરોશોરોમાં પોતાની પાર્ટીનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવ્યો હતો. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ખાટલા બેઠકોથી લઈ મોટી જનસભા, રેલીઓ સહિત અનેક વિવિધ માધ્યમો થકી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ અંતિમ ચરણમાં જોરોશોરોમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. રાજકીય પાર્ટીઓ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે પ્રચારના અંતિમ દિવસે ગતરોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર શહેર ખાતે દાહોદ જિલ્લાના સાંસદ ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચાર માટે રાજ્યના શિક્ષણ મંત્રી અને સંતરામપુર તાલુકાના ધારાસભ્ય ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી હતી. જિલ્લાની ત્રણ વિધાનસભા પૈકી સંતરામપુર વિધાનસભા દાહોદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ છે, ત્યારે દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના સમર્થનમાં સંતરામપુર નગરમાં ભાજપની ભવ્ય બાઇક રેલી અને રોડ શો યોજવામાં આવ્યો હતો, કે જેમાં ઉમેદવાર જસવંતસિંહ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ દ્વારા દુકાનદારો અને નગરજનો સાથે જનસંપર્ક પણ કર્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.